જો ખરેખર જો મને વાંચવામાં રસ હોય તો મેં નો, તમને લાગે હું ગ્રેજ્યુએટ ન છો, હું મારા બાપા મને નહોતા ભણાવવા માંગતા, હું નિશાળમાં હુઈ જતો. હું પાઠ પાકા કરવાનો માણસ જ નથી. પણ ઈશ્વરની કૃપા થઈ જાય, ભગવાને તમને જે માટે ધરતીમાં મોકલ્યા છે એ વ્યક્તિ તમે પરફેક્ટ થઈ જાઓ એટલે પછી છે ને તમારું ધ્યાન અસ્તિત્વ રાખતું હોય છે. આ તમે રાજકીય ક્ષેત્રમાં સમાજ સેવા માટે આવ્યા છો તો એમાં તમે જેમાં જેમાં આગળ વધતા જાઓ. નરેન્દ્ર સાહેબ મોદીનું એક વાક્ય મને બહુ ગમે છે કે અમને ઉશીના અંજવાળા નહીં ફાવે. બીજાના અંજવાળાની રાહ જોતો ને આમાં ક્યારે ડૈયા ઉડી જાય નક્કી નહીં સાહેબ. અમને ઉશીના અંજવાળા નહીં ફાવે, હું જ જાતે બળતું ફાનસ છું, ભલે નાનો દીવો તોય હું એમ પોતિકા અંજવાળે જે માણસ ચાલવાની કોશિશ કરે એને કોઈ દી વાંધો ન આવે. નહીંતર હમણાં એક એના એક ભાઈ, એટલે આમ તો જો કે મારી નિશાળમાં એ છોકરો ભણતો હતો, એ છોકરાને એના બાપાએ પૂછ્યું ભગવતજી કે બેટા તું વેકેશનમાં આવ્યો છો, સાતમા ધોરણનો છોકરો, કે માયાભાઈની નિશાળમાં ભણીશો તો હું તને એક પ્રશ્ન પૂછું. કે પૂછો ને બાપા. એ કે આ માખીયું ઉડે, આ જેટલી માખીયું ઉડે છે એ તો સાહેબ હવે હો આ માખીયું મારવાના સ્પ્રે આવ્યા, બાકી પહેલાં માખીયું ન મરાતી. અને માખીયું ન હોય ને એની ઘીરે કોઈ મહેમાન નહોતો જાતો, ગોરજ નો ખરતો હોય અહીંયા માખીયું પેલી ખબર પડી જાય કે આ મહેમાનના ભાણા થાય છે કે નહીં એમ. બાપુ માખીને, બાલકનાથ બાપુ માખીને રાહવાળ કહેવામાં આવતી ના, અમે જોયું છે મહેમાન આવે ને તો આપણે આમ આમ નેવે આમ આમ નજર્યું કરે મહેમાન, રામ રામ છે ઘરે, એ રવાઈ ગોતતા હોય હો. રવાઈ રીઠી ભાળે તો ખોટી થાય ને, ના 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 બાપુ અમથો જ આવ્યો તો. જ્યાં દુજાણા હોય, જ્યાં મહેમાનના રોટલા થતા હોય, એટલા નહીં આપણી માવું રોટલા કરતી હોય ત્યારે મોબાઈલ ફોન કાંઈ હતું નહીં ભાઈ, પણ એ રોટલા કરતી હોય અને એમાં તાવડી દાંત કાઢી જાય એટલે માં 5 રોટલા કરવાની હોય ને એને બદલે 10 રોટલા કરે. શું કામ? કે મારી તાવડી દાંત કાઢે, નક્કી આ માર્ગે કોઈક મહેમાન આવતું હશે. સાહેબ સાહેબ આ હવે તો તાવડિયું થઈ ગયું, હા નાન્યું નાન્યું ઠબુડિયું જેવડું, ગેસથી રોટલો થાય ભાળ્યો ક્યાંય. અમે આ પરદેશમાં જઈએ તો મને કહ્યું કે આજે કઢીને રોટલા, હું કહું તમે ખાઓ. હું કોઈ દી બહાર ખરેખર હું બહાર ક્યાંય જાઉં ત્યાં રોટલો ખાવ જ નહીં. હા, અને આપણા ગુજરાતીઓની એક ખાસિયત એવી છે ને કે આડી અવળી અરવિંદ, આપણે અહીંયા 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 બેઠા બેઠા પીઝા ખાતા હોય અને બહાર જાય તો હું કે ક્યાંય ખીચડી મળશે, ખીચડીમાં લઈ આવ્યો તો હું ખીચડી મળશે.
હું પહેલી વાર અમેરિકા ગયો ને સાહેબ, તો બિચારા એ બધાને એમ થાય ને કે આમ એકચ્યુઅલી કલાકારોને, એટલે વારા ઘડીએ મને પૂછે, ઓલરાઈટ છો ને? હું કહું ઓલરાઈટ જ છું, તકલીફ નથી ને? મેં ન્યાલી તો આવ્યા, તકલીફ તો અમારી. ઓલા કેમ ઓલા ભાઈ જતા હતા રસ્તે ને હાંજ પડવા આવેલી, એટલે બે રસ્તા હતા, એક આમ આડો રસ્તો થોડુંક જંગલ જેવું પણ શોર્ટકટ થતું હતું, અને એક આમ ફરીને જવાનું, એ 5 ગાવ વધતું હતું, અને ચાલીને જતા માણસો ત્યારે. એટલે 5 જણા ઊભા થઈને કીધું કે ભાઈ આ ફલાણા ગામ જવું, એમાં બે રસ્તા, એમાં આ રસ્તો કે આ શોર્ટકટ, આ હાવ ટુકડો ઢુકડું પડે અહીંથી, કે પણ એ ઢુકડો રસ્તો છે પણ વચ્ચે થોડુંક આમ જંગલ જેવું આવે ને ભય જેવું છે ને આ લૂંટી લે છે, કે આજ નહીં કોઈ લૂંટે, હે આજ તમારો કોઈ વાળ વાકો નહીં કરે. તા કેમ? એ લૂંટે એ જ અમી એ અહીંયા થઈ ગયા અને અમને તમે પૂછ્યું એમ. એટલે મેં કીધું એ તમે જે તકલીફ કયો ને એ જ અમી, એ તકલીફમાંથી તો આવ્યા અમે. જ્યાં પોતાને જ કોઈ બીજો પ્રકારનો ભય ન હોય, પોતાની જ વ્યવસ્થા પોતે કરે. અને આ ભૂમિ જ આપણી મહેમાનની છે ને સાહેબ, અહીંયા રાહ જોવાય છે. બીજી વાત કે આપણો દેશ જ, ભારત જ દેશ એક એવો છે કે એની અંદર પરિવાર છે, કાકા દાદા મામા માસી, લગ્ન હોય તો કેટલા આવે હે બનેવી, નામ ન લેવાય, પ્રસંગ પૂરો થાય નહીં ત્યાં સુધી હાડું ન ઉતરાય. હા, એટલે કે ઓલો કોણ વળખાય ને મારા હાડું ભાઈ છે ભાઈ, એ થોડાક બે દી વહેલા વી આવ્યા હતા. સહજ જ આવશો, આમાં કાંઈ બીજું કાંઈ નહીં. ખરેખર સાહેબ આપણો જે કંઈક આપણો વિસ્તાર, આપણો દેશ, એક પ્રસંગ કરો તો કેટલા કેટલા ફૈબાને એટલો હરખ હોય કે ભાઈને દીકરો પરણે છે, હે વારાફરતી ગીત ગાતા હોય, આપણે વારાફરતી મૂછું હરખી કરતા હોઈએ. ચીમના મહેમાન છે એ બધા ભાઈ. હા, મહેમાનોની આખો પરિચય. એટલું નહીં સાહેબ, પેલા ઘોડા લઈને આવતા ને તો ઘોડાની ઉપર રજ ચોટી હોય ને એની ઉપર કહી દેતા પાંચાળના મહેમાન આવ્યા, ધૂળ કહી દે લાલ ચોટેલી છે. હા, હગડ જોઈ લેતા. અને અત્યારે એટલે પરિવાર આપણે જ છે હકીકત. આમ જો આ તમને એમ થાય કે આ અમેરિકા છે કે કોઈ પણ જે ઇંગ્લિશ ભાષાના જે દેશો છે, અંગ્રેજી ભાષાના જે દેશો, ત્યાં ફેમિલી નથી.
જો ફેમિલી હોય તો એની પાસે શબ્દકોશ હોય ને. આપણે જેમ કાકા, દાદા, માસા, મામા, ફુવા, હાડુભાઈ. હાલો, હાડુભાઈનું અંગ્રેજી કરો લ્યો. છે હાડુભાઈમાં અંગ્રેજી શબ્દ? અંગ્રેજીમાં છે એનો શબ્દ? અરે છોડો ને સાહેબ. હાલો, એ લોકો કાકાને શું કહે અંગ્રેજીમાં? કાકાને શું કહેવાય? એ હાથમાં વાળા તને કહો, અંકલ. હળવું બોલ ને. એને કડક સાહેબ ભણાવે છે. છોકરાઓને પૂછું ને, નામ પૂછું તો ખબર પડી જાય કે સાહેબ ભણાવે કે બેન ભણાવે. હા, પોસું પોસું કે નહીં, બેન ભણાવે. શું નામ? તક મારું નામ રાકેશ છે. બેન ભણાવતા હોય. શું નામ? તક ભૂરો સાહેબ ભણાવતા હોય. ગુરુની અસર પડે. હા, એટલે કાકાને શું કહેવાય? અંકલ. મામાને શું કહેવાય અંગ્રેજીમાં? અંકલ. માસાને અંકલ, ફુવાને અંકલ. અંકલમાં આખો લોટ આવી જાય. હવે કોકે કીધું કે આપણા અંકલ આવ્યા છે, તેને કોની ઘીરે મોકલવા? માસીને ઘીરે મોકલવા, ફઈને ઘીરે મોકલવા? એવી જ પરિસ્થિતિ પાછી આંટીની. આંટીમાં માસી તા કે આંટી, ફઈ તા કે આંટી, મામી તા કે આંટી. શું કામ? એ હોય તો એની પાસે શબ્દકોશ હોય. આપણી પાસે શબ્દોનો ભંડોળ છે, પરિવારનો એમ કહેવાય કે આખો સંપત્તિ છે આપણી પાસે. કોણ આવ્યું? તા કે મારા મામા આવ્યા, એટલે પરિચય થઈ જાય કે માના ભાઈ. કોણ આવ્યું? તા કે માસી, તા કે માના બેન. કોણ આવ્યું? તા કે ફુવા સાહેબ. હા. આ પરિચય દેનારી કોઈ ભૂમિ હોય એ ભારત વર્ષ છે.